નમસ્કાર દર્શક મિત્રો, ગઈકાલે સાંજે છ વાગ્યાને બાવન મિનિટે દિલ્હીમાં જે લાલ કિલ્લો આવેલો છે તેના ગેટ નંબર એક નજીક જે મેટ્રો સ્ટેશન જે છે ત્યાં જે કારમાં બોમ્બ બ્લાસ્ટ થયો તેને લઈને હવે એક નવો ખુલાસો સામે આવ્યો છે અને સમાચાર સંસ્થા એએનઆઈ થકી આપણને એ લેટેસ્ટ ખબર આપણી સામે આવી છે. તો સૌપ્રથમ એ લેટેસ્ટ ખબર એ સામે આવી છે દિલ્હી બોમ્બ બ્લાસ્ટને લઈને કે it was not a suicide attack, the suspect triggered an explosion in panic. ઘણા બધા લોકો એવું માની રહ્યા છે કે જે હુન્ડાઈ આઈ ટ્વેન્ટી કારમાં ડૉક્ટર ઉમર મોહમ્મદ એને લઈને નીકળ્યો અને ત્યાં જે ભીડવાળા જગ્યાએ પહોંચ્યો લાલ કિલ્લાના ગેટ નંબર એક પાસે જે મેટ્રો સ્ટેશન આવેલું છે ત્યાં, પરંતુ તે એક સુસાઇડ એટેક નહોતો. જે સસ્પેક્ટ જે છે એટલે કે ડૉક્ટર ઉમર મોહમ્મદ છે તેણે પેનિકમાં આવીને એક આ બ્લાસ્ટ કરેલો છે. The bomb was premature and not fully developed, thus limiting the impact. Hyundai આઈ ટ્વેન્ટીમાં જે બોમ્બ રાખેલો હતો તે ફૂલ્લી ડેવલપ્ડ નહોતો અને સાથે જ જે છે તે તેના કારણે એનો જે અસર છે તે ખૂબ જ લિમિટેડ થયો છે. પરંતુ આપને જણાવી દઈએ કે આ દિલ્હીમાં જે બોમ્બ બ્લાસ્ટ થયો લાલ કિલ્લા વિસ્તારમાં, તેમાં મૃત્યુનો આંક વધીને તેર થઈ ગયો છે અને વીસથી વધારે લોકો તેમાં ઘાયલ થયા છે અને હાલમાં લોકનાયક હોસ્પિટલમાં તેમની સારવાર ચાલી રહી છે. ત્રીજો ખુલાસો સૌથી મોટો એ સામે આવ્યો છે કે the explosion did not create a crater and no no shrapnel or projectiles were found. The vehicle was still moving when the blast occurred and the I E D was not equipped to cause heavy casualties. સૌ પ્રથમ આપને જણાવી દઈએ કે જ્યારે આવું વાહનમાં કોઈ બ્લાસ્ટ થતું હોય છે, ક્યારે કે અન્ય જગ્યાએ પણ બ્લાસ્ટ થાય છે, ત્યારે ધડાકાનું સ્તર એટલું બધું હાઈ હોય છે કે ત્યાં ખાડો બની જતું હોય છે, ક્રેટર એક બની જતું હોય છે. પરંતુ આ કિસ્સામાં એવું થયું નથી. બીજું દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે આમાંથી કોઈ પણ છરા એનઆઈએ મળ્યા નથી. ને તો સામાન્ય રીતે એવું હોય છે કે જ્યારે આવા કોઈ બ્લાસ્ટ થતા હોય છે તો બ્લાસ્ટમાં તેની સાથે ખૂબ મોટા પ્રમાણમાં છરા ઉડતા હોય છે અને છરા લોકોને નુકસાન પહોંચાડતા હોય છે. પરંતુ સૌથી મોટું આશ્ચર્યનું ફેક્ટર એ છે કે આમાં છરા મળ્યા નથી અને જ્યારે બ્લાસ્ટ થયો ત્યારે વેહિકલની મુવમેન્ટ ચાલુ જ હતી, એટલે કે હુન્ડાઈની આઈ ટ્વેન્ટી કારની જે મુવમેન્ટ છે એ ચાલુ જ હતી. આપને પછી એ પછી જણાવી દઈએ કે raids by security agencies across multiple locations in Delhi, N C R and Pulwama recovering significant quantities of explosives are believed to have led the suspect to act hastily under mounting pressure. આ પછી સુરક્ષા એજન્સીઓ દિલ્હી એનસીઆર હોય, જમ્મુ કાશ્મીરનું પુલવામા હોય, ઇવન અન્ય રાજ્યોમાં જે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ આવેલી છે તેમના દ્વારા ખૂબ મોટા પાયે છાપેમારી કરવામાં આવી છે. જેમ કે લખનૌમાં ડૉક્ટર શાહીન શાહિદની ધરપકડ કરવામાં આવી છે. આ પછી જમ્મુ કાશ્મીરના પુલવામા ખાતે જે ડૉક્ટર ઉમર મોહમ્મદ જાન પુલવામાનો રહેવાસી હતો તેના ઘરે પણ છાપેમારી કરવામાં આવી. પછી તેણે આ કાર જે તારીક પાસેથી ખરીદી હતી, જે આમિર પાસેથી ખરીદી હતી, તે તેમના ત્યાં પણ ખૂબ મોટા પાયે છાપેમારી કરવામાં આવી છે અને આ જે એમના સગાવાલા હતા તેમના ફોન જપ્ત કરી લેવામાં આવ્યા છે. સાથે જ આ જે સસ્પેક્ટ જે છે તેમની પણ હાલમાં ખૂબ કડક પાયે પૂછપરછ ચાલુ છે. The suspect did not follow the usual pattern of suicide car bombing. He neither rammed the car into a target nor collided intentionally. એટલે આતંકીઓની એક મોડસ ઓપરેન્ડી હોય છે આવા સુસાઇડ એટેક કરવા માટે, પરંતુ આ વખતે જે હુમલો થયો છે તે અલગ મોડસ ઓપરેન્ડી પ્રમાણે કરવામાં આવ્યો છે. અને છેલ્લું, a major attack has been averted, credited to pan India alertness and coordinated crackdown on suspect modules. સૌથી એ મોટી લેટેસ્ટ ખબર એ છે કે આમાં ખૂબ જે મોટો હુમલો કરવાની ફિરાકમાં હતા આતંકીઓ, એવો હુમલો નથી થઈ શક્યો. અને સાથે જ આપણી જે સુરક્ષા એજન્સીઓ છે, જેમાં એનઆઈએ આવી જાય છે, જેમાં રાજ્યોની જે એટીએસ આવી જાય છે, તેમના દ્વારા આજે આતંકીઓના જે મોડ્યુલ ઝડપી પાડવામાં આવે છે. જેમ કે ગુજરાત એટીએસની વાત કરીએ તો એટીએસ દ્વારા થોડાક સમય અગાઉ જ આઈએસઆઈએસના ચાર આતંકીઓને તેમણે ઝડપી પાડ્યા હતા અને એ અગાઉ તેમણે અલ કાયદાનું પણ એક નેટવર્ક જે છે તે ઝડપી પાડ્યું હતું. આમ આ જે એલર્ટને એલર્ટ કરવાવાળી જે કામગીરી જે છે અને તેના કારણે હવે આપણે જે આતંકીઓનું જે નેટવર્ક છે તેને ફાચર મારવામાં ખૂબ મોટી સફળતા હાંસિલ કરેલી છે. આમ આ લેટેસ્ટ અપડેટ આમાં સામે આવી છે એએનઆઈ થકી. અને સૌથી મોટા ચોંકાવનારા સમાચાર એ છે કે આ એક સુસાઇડ એટેક નહોતો અને જે આતંકી છે તેણે ગભરાઈને પેનિકમાં આવીને આ હુમલો કર્યો છે. જ્યારે આ હુમલો થયો છે ત્યારે જે વેહિકલ છે તેની મુવમેન્ટ ચાલુ હતી અને આમાં આઈડીનો ઉપયોગ નથી થયો. આમાં એ પણ વસ્તુ બહાર આવી છે કે એમણે એમોનિયમ નાઇટ્રેટ, ફ્યુલ અને એક જે છે ડેટોનેટરનો ઉપયોગ કરેલો છે, જેના કારણે ત્યાં ઘટના સ્થળે ક્રેટર પણ નથી બન્યું. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.